કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે હાલમાં એક યોજના શરૂ છે કે જેનું નામ છે મિત્રો ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, જેમાં મિત્રો તમને નવું મકાન બનાવવા માટે સહાય મળશે કે 1,20,000ની મિત્રો સહાય મળશે અને ફોર્મ ભરવાના શરૂ છે. તો ફોર્મ કેવી રીતે ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની મિત્રો આપણે આ વિડીયોમાં વિગતવાર માહિતી મેળવવાના છે. તો બન્યા રહેજો અંત સુધી આ વિડીયોમાં. અને ત્યાર પહેલાં મિત્રો, આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઇક કરી દો. અને મિત્રો, તમારે કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ વીડિયો બનાવી આપીશ. તો ચાલો જોઈ લઈએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. હવે મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિ પેટા જાતિનો દાખલો, અરજદારની કુલ વાર્ષિક આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો અથવા વીજળી બિલ અથવા લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક, અને મિત્રો જમીન માલિકીનું આધાર અથવા દસ્તાવેજ, આકારણી પત્રક, હકપત્રક, સનદપત્રક જે લાગુ પડતું હોય એ. 7 નંબરની વાત કરીએ તો મિત્રો, બેંકની પાસબુક પ્રથમ પાનાની નકલ અથવા રદ કરેલ ચેક અરજદારના નામનું. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મરણનો દાખલો જો વિધવા હોય તો. 9 નંબરની વાત કરીએ તો જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતો ચતુર્સીમાનો દાખલો, નકશાની નકલ, તલાટી કમ મંત્રીશ્રીના સહીવાળી. ત્યારબાદ વાત કરીએ તો ચૂંટણી એટલે કે ઓળખ કાર્ડ. ત્યારબાદ મિત્રો 11 નંબરની વાત કરીએ તો મકાન બાંધકામ રજા ચિઠ્ઠી. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અગાઉ આ યોજનામાં લાભ લીધો નથી તે અંગેનું સોગંદનામું. તો મિત્રો, તમને એટલા જે મેં તમને વિડીયોમાં કીધા છે એટલા મિત્રો ડોક્યુમેન્ટ જોશે તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે. અને મિત્રો, તમારે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ વીડિયો બનાવી દઈશ. તો ચાલો હવે જોઈએ કે તમે મિત્રો ફોર્મ ક્યાંથી ભરી શકો છો. તો ચાલો ચેક કરી લઈએ. હવે મિત્રો, તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય તો આ esamajkalyan.gujarat.gov.in આ વેબસાઇટ મિત્રો તમારે ઓપન કરી લેવાની છે, જે તમને અત્યારે સ્ક્રીન ઉપર જોવા મળે છે. હવે મિત્રો, જો તમને આમાં ફોર્મ ભરતા ના આવડતું હોય તો આ વિડીયોની નીચે કોમેન્ટ કરશો તો હું ચોક્કસ તેના ઉપર વીડિયો બનાવી દઈશ કે ફોર્મ કેવી રીતના ભરવું. અને મિત્રો, તમારે કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. હવે મિત્રો, તમારે ચેક કરવું હોય કે અત્યારે કઈ કઈ સ્કીમ ચાલુ છે તો તમને જ્યાં ત્રણ ટપકા દેખાય છે સાઈડમાં ત્યાં લઈ લેવાનું છે અને તેના પછી તમારે પહેલા નંબરનું જે આવે છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો તમને અહીંયા નીચે થોડાક જશો ને એટલે તમને અહીં બધી સ્કીમ બતાવતી હશે. તમે મિત્રો અહીં જોઈ શકો છો કે અત્યારે મિત્રો ડૉક્ટર આંબેડકર આવાસ યોજના છે તે હાલમાં શરૂ છે. અને મિત્રો, તમે અહીંથી જે ચતુર્સીમાનો દાખલો છે તે ડાઉનલોડ કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે સ્વઘોષણા છે, સેલ્ફ ડિક્લેરેશન, તેની પણ જરૂર પડશે. અને મિત્રો, આ જે ચતુર્સીમાનો દાખલો છે જેમાં તમારે મંત્રીના સહી સિક્કા કરાવવાના રહેશે, તલાટી કમ મંત્રીશ્રીના.
તો તે મિત્રો આ તમે ડાઉનલોડ કરી અને પ્રિન્ટ મેળવી કઢવી શકો છો. તો મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારે કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, હું ચોક્કસ જવાબ આપીશ. ફરી મળીએ મિત્રો એક આવા જ નવા વીડિયો સાથે. ત્યાં લગન જય હિન્દ, જય ભારત.